અહીંયા લાઠી પાસે રામપર ગામ છે, રામપર, ત્યાં એક બેચર પટેલ. બેચર પટેલ એટલે ભગવાનના એકાંતિક ભગત, ચોખ્ખો ધર્માદો, દસમો વીસમો ભાગ કાઢવાનો, ગઢડે અવાર નવાર જે પાકે એ ગાડું ભરીને ઘઉં હોય તો ઘઉં, બાજરો હોય તો બાજરો, બધાયમાંથી દસમો ભાગ કાઢવાનો. અને ગોપીનાથજી મહારાજની એવી એને નિષ્ઠા, સો વીઘા જમીન, બેચર પટેલને સો વીઘા જમીન, એમાં એક વખત એણે જુવાર વાવી, સો વીઘામાં જુવાર. તે વાડીની ચિંતા બહુ, અને મેળો નાખેલો અને પછી વાડી હાચવવા પટેલ આવ્યા કરે અને મેળા પર બેહે અને પછી માળા ફેરવે, કારણ કે વાડીની રક્ષા કરવી જોઈએ. સો વીઘાની જુવાર વાવેલી, મોટા લોથા આવેલા. તે પછી એક વખત એવું થયું, મહારાજે કીધું કે ભગત ચિંતા કરતા નહીં, અમે તમારા ખેતરની તમ તાર રક્ષા કરશું, ઘરે જઈને હુઈ જાઓ જાઓ. તે ભગત તો ઘરે જઈ અને મોડે સુધી બાર વાગ્યા સુધી Swaminarayan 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 માળા કરે, પછી હુઈ જાય. સવારે વાડીએ આવે, જે કામકાજ હોય એ કરે, ભગવાનનું સ્મરણ કરે. વળી થોડાક દી થાય ત્યાં ગઢડા દર્શન કરવા માટે જાય. બાજુમાં એક બીજાનું ખેતર, તો એણે કીધું કે ભગત કે તમે હું રખોપિયા રાખ્યા છે કે રોજ બે જણા ઘોડે સવાર તમારા ખેતર ફરતા રાતે આટા મારતા હોય છે, હું અહીંયા રાતે આવું ને તે જોઉં છું કે કોણ છે. આવું એણે બેચર પટેલને પૂછ્યું. ત્યારે બેચર પટેલ કે સાંભળો છે ને, હું ભગવાનનો ભગત છું, એ ગઢડેથી અમારા Swaminarayan Bhagwan અને એક ગોપીનાથજી મહારાજ મારા ખેતરની રક્ષા કરે છે. આવા નિષ્ઠાવાન ભક્ત ભગવાનના બેચર ભક્ત હતા. અવારનવાર મહારાજ એને દર્શન દેતા બોલો, અને ખેતરની દિવ્ય રૂપે રક્ષા કરે અને ભગત છે એનું ભજન કરે. આવા વિશ્વાસુ, ભગવાનમાં શ્રદ્ધાવાન એવા ભક્તની ભગવાન સદા એને માટે રક્ષા કરે છે. માટે ભગવાન ઓછે દાખડે મળતા નથી. ભગવાનને મેળવવા દાખલો કરવો પડે, એવું ભજન, એવો વિશ્વાસ ને એવી નિષ્ઠા કેળવવી પડે. અરે જેને ધ્યાન માટે, જેને ભગવાન ધ્યાનમાં દેખાય એટલા માટે વર્ષો સુધી જેને કાજે રે સેવે જાય વને, એને ભગવાનના દર્શન હોય ને લાખ લાખ વર્ષો સુધી ઊંધે માથે તપ કરીને રાફડા થઈ ગયા, તોય જેને પ્રત્યક્ષ ભગવાનના દર્શન ન હોય એવા દયાળુ પ્રભુ ભક્તના ખેતરની ફરતો આંટો મારે માણકી લઈને. એનું કારણ એ કેવા ભગત હશે, એણે હૃદયમાં કેવી મૂર્તિ રાખી હશે અને રાતને દી કેવું ભજન કરતા હશે, ત્યારે એને આવા ભગવાન આધીન થાય. આ કળયુગમાં આ Swaminarayan ભગવાન હાજરા હાજુર છે અને એ ભગવાનનું આપણે ભજન કરીએ છીએ. માટે છે ને નિષ્ઠાથી મહારાજનું ભજન કરવું જોઈએ તો આપણી પર મહારાજ બહુ રાજી થાય. તો વાલા ભક્તો, એ Swaminarayan ભગવાન આવા દયાળુ છે, માટે એનું ભજન બધાએ ખૂબ ભાવથી કરવું.